પપ્પા તરફથી અમને મસ્ત મજાની ભેટ મળી છે, કારણ કે અમારા મમ્મી પપ્પાનો સપોર્ટ ફૂલ છે કે કોમેડી વિડીયોમાં ફોકસ કરો. તો ગાઈસ જો મસ્ત મજાના સાફા છે. પપ્પા એક પહેરે પીળો, લાલ અને એક આ રહ્યો, આ કયા કહેવાય, આ પોપટી કલર. તો એ ગાઈસ ગુડ મોર્નિંગ, સવાર સવારના બધા રાધે રાધે. તો ગાઈસ મસ્ત મજાની સવાર પડી છે ને આપણે વહેલા વહેલા કરીશું બ્લોગ સ્ટાર્ટ. આપણે તો ફ્રેશ થઈ ગયા તારે, કારણ કે થોડું કામ હતું એટલે ફટાફટ કીધું ફ્રેશ થઈ પછી શાંતિથી બ્લોગ ચાલુ કરીએ. ચલો તાર મસ્ત મજાની ફેમિલીની મુલાકાત કરી લઈએ. એ કિટ્ટુ, ગુડ મોર્નિંગ. વાહ, આ તો દાદા અંગાથી. ઓહો, આ દાદા ભાઈ ટોપી હારી પ્યારી લે. હા, જરા બાની આપું. હેડો હેડો બાર હેડો, અમે દાજીએ છીએ. વાહ ભાઈ વાહ. Hi mom, good morning.
Good morning.
ઠરી જી ને ગુડ મોર્નિંગ.
Good morning.
તે છોકરું તાણે <coughs> ઓય બે તાનું
ઓય ખોરામાં તું સાત લાખ ખોળો.
એ હું મોય લઈ જાય.
ઓમ નમ નમ એટલે મોકલી દીધું.
એ કે તો દાદા છત્યા મને મોય લઈ ગયા કે હું બાર મસ્ત બે.
કરતા કરતા લઈ લીધી.
સાચી વાત છે.
લે બીજું લે.
ચાલ ભાઈ, હવે તો જો કયું કયું દેખાય. તો ગાઈસ ફાઇનલી અત્યારે જમવા માટે ઘેર આવ્યા છીએ, તો ફર્સ્ટ ક્લાસ જમવાનું અહીંયા કાઢી દીધું છે. તો ફર્સ્ટ ક્લાસ શાંતિથી જમી લઈએ અને જમીન તમને મસ્ત મુલાકાત કરાવી. એના પહેલાં તમને જમવાનું બતાવો આજુ બનાવી છે. તો ભાઈ જમવાનું હું બનાવી હું બનાવીને હું બનાવ કોનું કહેવાય?
આખા દહીંનું શાક.
આખા દહીંનું ડેટો નાખીને શાક. ઓકે, તો ગાઈસ જો મસ્ત કઢી જ કહેવાય, પણ રીંગણની કઢી આખા દહીંની.
કઢી કહેવાય.
તો ચાલો ગાઈસ ઘઉંની રોટલી સાથે મોબાઈલની મજા. તો ચલો શાંતિ શાંતિ જમી લઈએ મોબાઈલ જોઈ જોઈને. એમાં ટાબરી હતો રાળ પાડ આપણો જ જોઈ રહ્યો. ચલો ગાઈસ પહેલાં જમી લઈએ. પાંચ લાવ પૈસા લાવ, પપ્પાના લાવ પૈસા લાવ.
ચલો પૈસા
લા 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 મસી.
પૈસા કેના લે?
લા લા.
લાવ મને આપી દે.
ના મળે, ના મળે, ના મળે.
આ ખવડાવ. આ મમ્મી ખવડાવ.
પૈસા કેના લે?
લે પૈસા.
ખાવ, નહીં ખાવ.
પપ્પાને આલવાના. લાવ.
ના,
લા,
લાય. તે આવું ના ચાલો, આવું જુઠ્ઠે ના લઈ લેવાય.
ભાઈ લે તું જાતે. લે પપ્પા ના જે.
લે, લે.
લઈ લે પૈસા લઈ લે.
લે, પપ્પાના હાલ હડો.
લે લે. કના લે.
મમ્મીને આપી દે પૈસા, આપી દેડો. આવી દે મમ્મીને આપી દે પૈસા, આપી દે. આપો આપો.
લે.
ના, લે, ખા.
જમ પાછા લઈ જતો રે હતન જાય.
લા બેટા, લા માછી, લા મને દે.
નહીં યાર કોઈને લે. લે આ તો હે આવ. શિવ આવી.
પૈસા માટે હઈ હઈ.
ખાતા તા ખાવા પણ શિવ.
લેતા પૈસા લેવા છે
ઓય ઓય ચીવાજ મમ્મી પૈસા માટે ક્યાં લાવ?
મમ્મી રોટલા ઠંડા થઈ જાય, ખાઈ લઈ.
મેં તો ખાઈ લે ફટફટ જી.
એ
તો ગાઈસ ફાઇનલી તો કોણ આવ્યું?
એ મમ્મી,
તારા પપ્પા.
અરે છોટું, અલે મારો છોટું આ તો ચો જોતો હું તને તો તો તું ચો જતો મારી જતો માથે જતો ભાના પાન જતો રહેતો તું. હલે હા, આ તો સાત્વિક તો મારો ડોન
તો ગાઈસ જો આ બાત તો સાત્વિક જોડે વાતો કરી ગયો પપ્પા.
તમે ઘેર આયા હતા?
જાતો, મારો વાઘ છે વાઘ.
હસાલીના ઘેર
હા,
બોલા.
આયા હતા કે વહેલી વખત આયા?
આયો તો અત્યારે તો આખી ઊંઘી રહ્યા, મૂકી ઉઠાવવા નહીં કોઈ નહીં. એ મમ્મી વાત કહું,
તો ગાઈસ જો આ બાત તો ન્યા ફર્સ્ટ ક્લાસ કપડો વાળા છે. મમ્મી શું કરો તમે?
હું કચરો વાળો.
દેખ તાર માટે કોક લાવ્યો, દેખ દેખ, इसमें क्या લાયા દેખ.
શું લાય?
ના લે,
આ કચરો લાવ લાવ કાકા બાજુ તો.
આ મસ્ત ધોઈ પરી કાઢજી.
આ આવું બધું સરપ્રાઈઝ આલવા મમ્મી પા સ્પેશિયલ બોલાવું છું. તો ગાઈસ અમે ઘેર આવ્યા છીએ. ઘેર મારા ટાબરી જોઈ જતી હતી કેવું કરે છે, શું કરે જોઈને આ
પપ્પા બે પપ્પા પપ્પા
ભલે પપ્પા, ભલે પપ્પા, જલ્દી જલ્દી જલ્દી.
એને જોયો મને મને જોઈ તો કૂદે ને થોડું આ તો.
પપ્પા પપ્પા
પપ્પા બોલો તો દસ હજાર વીસ હજાર ખર્ચો થાય, શું કેવું?
પપ્પા પપ્પા
હા.
પપ્પા બોલે છે ને તાળી દેવા.
તો ગાઈસ ફાઇનલી મસ્ત મજાના બજાર જઈને આવ્યા છીએ. હજી બજાર પાછું કદાચ જવાનું થશે. હા હા,
તેજલા
તેડું તો તેડું લેનું તેડું એને. ચલો ગાઈસ મળીએ થોડા રહીને.
પપ્પા
તો ગાઈસ ફાઇનલી તો અમે બજાર જઈને બે ભાઈ આવી ગયા છીએ અને મસ્ત મજાના બાલ બાલ કપાઈને આવ્યા છીએ. તો કેવા લાગે કોમેન્ટ કરજો. જો આ બાજુ તમારે બંધ થઈ ગયું છે. ચલો ચલો ચલો, કુકા માટે મમલાયા
હવે રાખવાનો ખવડાવ.
બધા વારા પરથી ખવડાવીએ. અડો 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 લે કુકુ અર્જુન બેટા કુકાને ખવડાવીએ બે જણા ભેગા થઈને. તો કે જો જમવાનું અમે તો જમી લીધું છે, પપ્પાને હવે જમું છું શાંતિથી. અને કૂતરા માટે લાવ્યા છે પાર્લેજી બિસ્કીટ, તો એને ખવડાવીએ. ચાલ એ મંગા તું ચાલ નહીં આબુ ચલો ના મળી
પડી ગયો.
નહીં આવી જો જા નહીં આપવા જા નહીં તો અમે નહીં જોતો નહીં આવી બોલા રે. હા
આ તો બેટા શિવ એ સિયા
જો જો નહીં આપવા હેડો
હા ભલે હા
યા યા યા
બાના પાન સારું ફાવ
દા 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 દા.
લે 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 બા લે લે
ફોટો.
તો એ મારું ને એટલે બચારા નહીં કહો બેટી લે હે કુકાન ખવડાવી બેઠા બારે.
જે પપ્પા જોડે જવું કુકા કહો
એ લે બા કુકાન ખવડાવીએ. ચલો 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 બોલ બોલો એટલે
હો ઈ બોલો.
એ એનું પકડ છે યાર તું.
આપણે
એ ખબર પડી જાય કે આ બોલાયા. ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ખરો ઉભો ભાઈ.
શું જોઈ રે?
તો ભાઈ જો કુરકલે અંગાતે અંગાતી મમ્મીએ ખાવાઈ ગઈ, તો બધો ખોઈ મળી મળી. હવે એક લાસ્ટ બિસ્કીટ વધ્યું છે, તો એ ફટાફટ ખવડાવી દઈએ. આ કાળોજીને કોઈ ખવડાવ ખાવા દેતું નહીં. કાળોજીને, કાળોજી તમારા ભાગમાં નહીં આવવા દેતા. તો કે આ કાળોજી તો મારે છે, એને હવે સાઈડમાંથી ખવડાવવું પડશે. ચલો બહાર ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે. તો ગાઈસ ફાઇનલી જો પપ્પાએ મસ્ત મજાની પાઘડી પહેરી દીધી છે અને પપ્પા અમારા માટે ગિફ્ટ લાવ્યા છોકરા માટે, કોમેડી વિડીયો માટે. હું કેવું પપ્પા?
હમ આ એમના માટે સ્પેશિયલ કીધું, ધોતી માટે જ કીધું, આ પાઘડી માટે.
તો ભાઈ જો ચેલી લાવે પાઘડી, ચેલી લાવે પાઘડી?
ત્રણ હાલ લાયા છીએ.
ત્રણ ના ચાર છે. તો કે હાલ પપ્પા ચાર પાઘડી લાવ્યા તમારા કોમેડી વિડીયો માટે.
ત્રણ જ છે હાલ, ચાર નહીં, ત્રણ જ, ત્રણ જ છે.
ત્રણ છે ને? તો કે જો બે આ પડી, એક રેડ, આ લાલ, પીળી અને અરે આ જે કહેવાય, આ કયા કલર કહેવાય ભૂલી ગયો, ગ્રીન.
હજી બીજી લાવવાની હજી બાકી છે. હજી લાલ કેસરી કલર બાકી છે.
પછી એક કેસરી કલર બાકી છે.
અને એક પેલો કોફી, ના, કયો કલર પેલો
કયો પેલો આર્યો કથ્થઈ કલરનો આવે.
કથ્થઈ કલર બાકી છે હજી.
તો કે જો મસ્ત મજાનું છોકરો માટે ગિફ્ટ આલી છે પ્રોત્સાહન માટે, કે છોકરો ખૂબ વિડીયો સારા સારા બનાવ, પ્રગતિ કરું. કેવું પપ્પા લાગે મસ્ત? તો ગાઈસ ફાઇનલી જુઓ અમારા પપ્પા તરફથી અમને મસ્ત મજાની ભેટ મળી છે, કારણ કે અમારા મમ્મી પપ્પાનો સપોર્ટ ફૂલ છે કે કોમેડી વિડીયોમાં ફોકસ કરો. તો ગાઈસ જો મસ્ત મજાના સાફા પપ્પા એક પહેરે પીળો, લાલ અને એક આ રહ્યો, આ કયા કહેવાય, આ પોપટી કલર. તો ગાઈસ કલરમાં પણ થોડી ખબર પડે છે. તો ગાઈસ હાલ ત્રણ ત્રણ પેટા ગિફ્ટ આલ્યા છે પપ્પાએ અને હજી બીજા બે બાકી છે, તો એ લગભગ બે દિવસમાં આવી જાય. તો અમારે જે પાંચ માણસો ખાસ મજૂરી કરે છે, તો એના માટે આ નાનકડી ભેટ છે. તો તો ભાઈ પપ્પા હવે પેટા મસ્ત આ વાળીને ગિફ્ટ આલશી તો એ છોકરાએ ખુશ થઈ જશે. તો કે જો મમ્મી અને ન્યા બે જણા બેઠા હતા ખાઈ પીને શાંતિથી.
ના કરો યા બોલા પપ્પા.
અને આ માટા બળી જો અત્યારે અત્યારે બધાનો ઊંઘવાનો ટાઈમ થયો અને તારે જાગવાનો ટાઈમ થયો, તારા રમવાનો ટાઈમ છે તારે. હા ઓહો કે છે, ઓહો કે છે, ઓહો કે છે.
નાચો નાચો નાચો.
નહીં કોઈ હજી દાદા પણ રમવાનું બાકી
હજી દાદા પાસે ચાલુ.
આ વાંધો યા
છે. ઓહો ચલો ગાઈ તો હવે પપ્પાનું હું ફટાફટ અને ગાઈ જો નહીં આને તમારા બ્લોગ જોઉં છું ભાઈ, વાત છે.
આ જગ્યા.
તો ગાઈ ચલો ફર્સ્ટ ક્લાસ હું હવે પપ્પાને મસ્ત માલિશ કરી દઉં અને પછી શાંતિથી છે ને વિડીયો એડિટિંગનું કામ કરીએ. તો ચલો મિત્રો આજનો વિડીયો એકનો પૂરો કરીએ છીએ. તો મળશું કાલે એક નવા બ્લોગમાં સવારે મસ્ત મજાના. તો બધા મિત્રો ગુડ નાઇટ. ચલો પપ્પાજી ગુડ નાઇટ.
Good night.
ચલો નેહા ગુડ નાઇટ બકા.
Good night.
મમ્મીજી ગુડ નાઇટ.
હા, ગુડ નાઇટ, ગુડ નાઇટ.
ચલો ગાઈ તમારા દરેક સબસ્ક્રાઈબરને ગુડ નાઇટ.
આજે ગુડ નાઇટ.
હવે હું જાગું તો એ બધા ઊંઘી જાઓ, કહી દેવું ટાટા.
જો કોઈ આઈના હાથે લગે.